અરે મારી દીકરીઓ, રોત્યું સાની રહી જાઓ. આ તો દેવી વિધાતાના લેખ, આમાં કોઈ નો મારી શકે મેક. અરે મારી દીકરીઓ, હું તારા મરતી માના વચને બંધાણી હતી કે તારી દીકરીઓને ગમે ત્યારે દુઃખ પડશે ને ત્યારે હું રહેમિયાથી દોડતી આવીશ હો.
બા, એ બા, મારા બા ઉઠતા ને બા, બા ઉઠો ને બા. મારા બા કેદુના માંદા હતા, મને એવું લાગે મારા બા મરી જ જાય, બોલતા નથી ને કાંઈ ને. હવે હવે હું કરશું બા? બા, તમે જીવતા હતા ને તોય આપણને કોઈ ખાવાનું નતું દેતું. હવે તો તમે મરી જાય ને હવે તો અમને કોઈ ઘરમાં નહીં કરવા દે.
દીદી, ભૂખ લાગી.
હા, અમારી બોનને ભૂખ લાગી, આમાં કાંઈ હે નહીં. હું કેટલાક દી ખોટું બોલીશ. મારા બા મર્યા ને એના બે દી થઈ ગયા, અમે એકેય બોનું એ ન ખાધું. હવે તો મારી બોન ખાશે નહીં તો એ મરી જશે. બોન, આમાં કાંઈ હે નહીં, હાલ આપણે બે ગામના પાસેથી કઈ ખાવાનું લઈને તને ખવડાવું હો. હાલ. કેટલાય ઘરે જાય તોય કોઈએ ખાવાનું ન આપ્યું. હવે મારી બોનને હું ખવડાવીશ? હું બોન, તું મૂંઝાતી નહીં, હું ગમે ત્યાંથી ભીખ માગીને તને ખવડાવીશ, હું તને ભૂખી નહીં રહેવા દઉં.
અરે મારી દીકરીઓ, તમે હોશિયારી ન થાવ, રોતી સાની રહી જાઓ. આ દુનિયામાં ભલે તમારી માં જતી રહી હોય, પણ હું મેલડી આવું છું તમને મારા હાથેથી જમાડવા. અને જેવું કોઈ ન કરે ને એવું આ મેલડી કરે હો. અને જેવું કોઈ ન આપે ને એવું આ જાગતી જોગણી આપે હો. હું રેહમિયાથી આવું છું પવનના રેલે દોડતી હો.
તાર બાપાની ગામની રિક્ષા હતી.
હવે સાના માના મૂંગા હાલો ને અમથા અમથા ભોઠી પાડતા મને.
મેં કીધું જોઈ જાય યા.
એ બેરા, એ અહીંયા શું તાકો છો તમે? એ અહીંયા કણે તાકોમાં, અહીંયા કણે ઓલી ભિખારાઈના છોકરા અહીંયા કણે જલ આમ સામું તાકીને બેઠા છે.
તારું બાપુ એવું કાંઈ ન હોય. હું તો બિચારા જોતો શું કરે બિચારા મા બાપ વગીરના શું કરતા, લેન થોડોક એને ભાગ લઈ દેતા જઈ.
હે મારે તમારા હારે હવે લપ નથી કરવી. આમ સાના માના હાલો, હમણે બાજુ નીકળશે ને તો અમારી છોડીને નજર લગાડી દીશે. માને તો ભરખી ગયું મારી માયું.
એ એવું ન હોય, આ તો બિચારાના કિસ્મત ફૂટ્યા, નકર એવું હોય.
સાની રહી જા. એ બેરા, આ કેમ રોવે હે? કઈ ખબર ન પડતી અત્યારના પોરમાં. એ આને કોઈની નજર તો નહીં લાગી હોય ને? એ બેરા, એ મરસાને એવું બધું તૈયાર કરો ને. મને લાગે હે અમારી ઢીંગલીને કોકની નજર લાગી ગઈ હશે. આ ગઈ હતી ને ગામમાં રખડવા એટલે એવું થાય. મારા ઘેરે લક્ષ્મીનો અવતાર, મારા ઘેરે લક્ષ્મીનો અવતાર, મારી ઢીંગલીને જોવું જારે જારે, હો મારી લાડકીને જોવું જારે જારે, ત્યારે મને મોગલ દેખાય, માં મોગલ દેખાય. આમ તો જો મારી હાય હાયમાં, આ ઓલી આયુ મારી છોડીને નજર લાગી જશે. મારા બાપ, એ શું છે?
થોડોક રોટલો હોય તો આપણ, મારી બોન ને ભૂખ લાગી. મારી બોન ભૂખી હે, થોડોક રોટલો હોય તો આપો ને.
ઓહો, ઓલી તારી માં મરતી જાય અને મને દાણા નથી દેતી જાય તે હું તને રોટલો આપું. આમ સાની માની હાલતી થા. એ તમે મારા ઘરે શું કામ આવો છો? હું તમારા ઘરના ડેલા હામુય નથી તાકતી, ખબર છે કેમ? એ તમારી મારી છોડીને નજર લાગે છે. એ બેરા, એ મારી માયું, એ આથી જાવ ને, જાવ ને.
એ શું છે?
રોટલો.
આમ તો જોવો બેરા, આ ઓલી બે દી પેલા એક બાઈનો મરી જઈ. આ મેં તમને કીધું તું ને કે આના ડેલા હમુય નો તકાય. આ ઈવડ્યું ઈ ભિખારાણું છે. આ મારી છોડીને નજર લગાડી દીશે ને તો મારી છોડીને તા.
એ ટપુ દાદા, એ દાદા,
હે, શું છે બટા?
થોડોક રોટલો હોય તો આપો ને.
અરે રે, એ બટા દયા, આ છોકરા બિચારા ભૂખ્યા છે, કાંઈક થોડુંક ખાવાનું દેખ નહીં. મા બાપ વિનાના આ છોકરા જો આમ ભૂખ્યા બિચારા, કાંઈક દે થોડુંક ખાવાનું.
એ અરહર, એ મને તો એમ કે કોક આયું હશે. એ બાપા તમને નથી ખબર, એ આ ભિખારણ એની માને ભરખી જાય, એ તમને ભરખી જાય છે. એ તમે માલકા વિયા જાવ.
મારા બાને એમે થોડી ભરખ્યું છે, મારા બા મરી જાય એમે એમે હું કરી? મારી બોન તો ભૂખી થઈ, થોડોક રોટલો આપો ને.
ઓહો, મારી માં કે અમારો વાંક હે. એ તમારે તારી માં અરે મરી જવાનું હતું, અહીંયા અમારા ઘીરે શું માગવા આવી છો? ઈમાં તો કે મારી માં મરી જાય, ઈમાં અમારો વાંક નથી. લે
એ બટા, મા બાપ વિનાના છે, થોડુંક શાક ને રોટલો બિચારાને દે દે. આમ જો ભૂખ્યા કેદું ના આ અખડે છે બજારે બટા.
એ બાપા, એ તમને ન ખબર પડે, એ તમે તો ગઈઢા થઈ ગયા, તમારે શાય ન કમાવા જાવ. એ મારા ભૈલાને ભૂખ ભેરો કરશો. એ આમ માલકા જાવ તમે, કેટલી ખેલ કીધું માલકા જાવ. એ અને તમે બે શું મારા હોબા હામું જોઈને ઊભ્યું? એ હું આટલો રોટલો નથી દેવાની, આમ હાલવા મંડો સાઈડ માની. એ હાલવા મંડો, હાલવા હાલો, આમ હાલવા મન સાઈડ માની, તા તો હામી ઊભી રહી જશે. ભિખારણું શાખીને એતારમાં દી બગાડવા આવી ગયું છે, આવત્યું નહીં અને બીજી વાર આયા.
કોઈ નથી ખાવા દેતું. મારા ઘરને ભૂખ એટલી લાગી છે. અમને કોઈ ખાવાનું ના આપતું. મારા બા મરી જાય ને તો કહેતા હતા કે હું મરી જાઉં ને એટલે તમને કોઈ ખાવાનું ન દે, એટલે તમે મેલડી મને યાદ કરજો. એ મેલડીમાં કોણ હશે? એ અમારું કાંઈ હગું થતું હશે? એ મેલડીમાં, તમે અમને તમારી પાસે લઈ જાઓ. અમને આ ગામના મારે હેરી કોઈ ખાવાનું નથી દેતું. એ મેલડીમાં, તમે આયા અમારી પાસે આવો. મારી નાની બોલને ભૂખ લાગી. એ બોલ, તું ઉપાધિ ન કરતી, આપણને મેલડીમાં લેવા આવશે.
અરે મારી નાનકડી ઢીંગલીયું, તમે શા માટે રહો છો?
અમને ગામના કોઈ ખાવાનું નથી દેતા, અમને બહુ મારે. તમારી પાસે ખાવાનું તમને આપો ને.
અરે મારી ઢીંગલીયું, એ હું તમને ખાવાનું જ દેવા આવી છું. તમને ભૂખ લાગી છે ને? હાલો તમારા ઘરે, હું તમને જમાડું.
તમે કોણ હો?
અરે મારી દીકરી, મારા નામ તો એક નહીં અનેક છે. મને કોક માં કે, તો કોક જનેતા કે, તો કોક જોગણી કે. હાલો મારી ઢીંગલીયું, હું તમને જમાડું. અરે મારી નાનકડી ઢીંગલીયું, તમે બે ઘડી કાંઈ થોડીક વાર રમો, હમણાં હું ચપટીમાં તમારા બે હાટું ખાવાનું બનાવી નાખું હો. અરે મારી ઢીંગલીયું, આમ જુઓ તો ખરો, મેં મારા હાથેથી તમારા હાટું ભોજન બનાવ્યું છે. અહીંયા આવો.
એ એ એ એ એ.
તમને બહુ ભૂખ લાગી છે ને મારી ઢીંગલીયું? હાલો મારી ઢીંગલીયું, હું તમને મારા હાથેથી જમાડું.
હાલો મારી ઢીંગલીઓ, હવે તમે થોડીક વાર આરામ કરી લો. હાલ મારી ઢીંગલી, હું તને હુવરાવું. મારી ઢીંગલીઓ, હવે તમે કોઈ દિવસ મૂંઝાતી નહીં. હું તમને પાલવીને ઉછેરીને મોટા કરીને એવા મા બાપ આપું છું. અને જે કોઈ મારી તન અને મનથી ભક્તિ કરશે ને એના આંસુડા લૂછવા હું રેહમિયાની મેલડી આવીશ હો. એના બાળકોને હું આવી જ રીતે જમાડીશ.
એ બેરા, એ ઓલી 12 મહિનાથી માંદી ભિખારણ હતી ને, એ ઈ મરી ગઈ છે.
હા હા, એ આટલે કેને ઓલી સોડિયું ગામમાં ભીખ માગે હે, એ સોડિયું મરી જાય હોત ને તો ગામનાને લાભ જાત. એ હું થયું પણ?
એ બેરા, એ ઓલી સોડિયું શું કરતી હોય છે માં વિનાનું અહીંયા? એ મને તો છે ને બહુ ઉપાધિ થાય છે. એ હાલો ને આપણે અહીંયા જાય.
એ મારે કાંઈ નથી જવું ને કીરે, તું જાય છોડના ભાવની.
એ તમારે આવવું ને તો હાલો, નકર છે ને હું મારા માન ઘરે વહી જઈશ, મારે તમને રહેવું જ નથી. મને છે ને એ સોડિયું પાસે લઈ જાઓ, મારે છે ને એને હવે ખોરે બેહાઈ લઈ છે.
એ હાલ, મતલબ તારા જેવું કોણ થાય હવે? તું કે એમ તો મારે કરવું પડશે. હાલ હવે, હાલ ખોરે બે લેવી.
એ હાલો.
હાલ હાલ
આમ તો જો કેવી સોડિયું હુત્યું છે. સોડિયું એ બટા, એ ઊભ્યું થાવ. અરર એ બટા, આમ જો આજથી છે ને હું તારી માં ને આ તારા પપ્પા હો. આજથી છે ને અમે તમને હાસવશું, કોઈ નહીં હાસે ને એવા અમે હાસવશું. હાલો બટા, ઊભ્યું થાવ હો.
હાલ હાલ, કે લઉં. હા, હાલ બેરી હાલ.
આજથી અમને તમારા માવતર માનજો હો બટા.